પતંગ આવી તને તને.
ઓહો, આ છોકરા છોકરા પતંગ પકડવા આયા હી? તમે એવું પકડતા છો? ઘેર જતો રહો, ઘેર જો, હું પતંગ પકડી દઉં હાલ જ. ઓહો, મારું બેટું આ તો જબરું તકે લ્યા. એટલે કેસ લે, કેસ લે. એટલે આવો આવો લે, પકડો પકડો. ઓય! આવું હો. આવું હો.
હું આ ડોહા પતંગ પકડ્યું હોય એટલે.
પતંગ તો પકડી પણ હોય ચમ આવ્યો તું?
ચમ ડોહા?
આ મારો ઈલાકો.
એ ડોહા, ઈલાકો તો કૂતરાનો હોય, શેરનો ના હોય.
આ હા, આયરા જો કે શેર ના જોયા હોય તો.
અને આટલી ઉંમરે પતંગ લૂંટ્યા કરતી ખાટલામાં જઈને પડો આમ શીરો ખાવા રેજી પઈ.
ઓય, તું મને શીખ ના આલે, પતંગ લાય સોનવાનું.
હું નેકર ડોહા એક
અને આ જયડા બેડા લઈને નહીં આવવાનું, આ નહીં દેખાતા હોય પતંગ લૂંટો આયા હી.
લાકડી લઈ પતંગ ના લૂંટાય, લાકડીનો શેડો આમ પકડી હેડ ડોહા, નકર એક હાલે ઊંધા હાથની.
હા હા હા, આયરા છો કે મને હાલવા આયા હી? તું પતંગ આલશો ની મને, બીજી કોઈ આલવું નહીં.
નેકર નેકર એમાં છોકરા ચકા છે, નેકર હેડ, જયડું લઈ લે દે.
ઓય, જો હવે કહી દઉં તને, આ ઇલાકામાં ફેરથી આવતો નહીં. આજે આવ્યો ને આવ્યો, હવે જતો રે અહીંથી.
એટલે ઇલાકા વાળી નેકર ને કે હમણાં ઇલાકો લેવા નહીં રે નેકર.
હા જા, જતો રે.
બદામ ખાધી હતી, સિંગ ખાઈ ગયો તો તારામાં મગજ હે થોડુંક આમ લાકડીઓથી તો ઓછા કોઈ આમ પતંગ લૂંટા હશે, આવા જયડા રાખા ભોખાડા જો એમ નીમ નેકરી પડે લાકડી લઈને, લાકડી સહારે હેડ તો શીખાય.
એ શીખવાડ્યા વગર તું હેડ હેડ હોમ શીખવાડવા આવ્યો હી. એક તો પતંગ ઊંટી જાય હોમ શીખાઈ આલી હી. હેડ હેડ.
હા હા, જા નેકર.
એ તો મારો બેટો મારા એવો હતો ને થોડો, એટલે જવા દીધો બા હો. હારો ચોક વળગાડો તો. આ હા હા, મારી બેટી પેલા છોકરાની વાત તો સારી હતી હો, કે હવાનો હારું આ લાકડી લઈને પતંગ લૂંટું હું, પણ એકે પતંગ હાથમાં નહીં આવ્યું. અસલ કોક ચડું વેટવું પડશે મને આગળ બોયડીનું, નકા આમનો આમ ઉતરાણ સુધી ફરી જાય પણ પતંગ હાથમાં નહીં આવે. લાય કોકની વાડમાંથી બોયડીનું ઝેડું લેવા દે. આ હા હા, આયું આયું ઝેડું આયું, આયરું ઝેડું વળગાવા દે, એટલે કોઈને પતંગ જ હાથમાં ના આવે. હા હા
ઓય, એ ડોહા, પણ શરમ છે કે નહીં?
હા, ચમ
આ હવારાના બે જણા આ શેડો બુરાન તું શેડો આ ઉઘાડી ચમ?
આ બે જણા
ચો ઉગાડ્યું
અમે જયડું મેલ મફત નહીં ના કા.
આ હવારાનો માર, આ હવારાનું ચાલુ.
આ હાથ લઈ દે ને તાર કોટા નાસી રહ્યો અમે, અને તો આ ડફ લઈને તોડી લીધું.
આ ઝેડો લઈને આ કાયમ શેડો હાથ પાડો ને.
મેલી મેલ,
એ એટલે ઉભો રે, તાર નામ લખ્યું ઉપર?
છે શેડો
નોમ લસ્યું ને આ એકે હોટે હમણાં પડ્યો હશે ભાઈ. મેલ જયડું મેલ, મફત નહીં આવતું.
મેલ ના હમણાં હમણાં ઝેડો કાપી કાપી હવારાના કંટાળ્યા છે ને હમણાં હમણાં નહોતું કરાય હમણાં. ઝેડો છે લઈને જોઈ આખો દાડો.
આ શેડો પાડવાના અહીં.
પણ ઉત્તરાયણ પટે ને એટલે પાછું મેલ દે પતંગ લૂંટીને.
પતંગ લૂંટવા બદલે આ અલે ઓછી લઈને પેલા બોયડીમાંથી કાપતા હતા,
પતંગ ઉલટો વાર કાઢી છે. લે આ ઝેડો નાખજે બે, ખબર પડે. અમારા હાથમાં ફોલ્લા પડી ગયા જો.
ખબર નહીં પડતી એટલે કે શેડા ના પાડા.
એટલે તો પતંગ આપણા ફુલ્લા પડી જાય ને એટલે તો હું કાપવા નહીં ગયો, કોકનું ઉપાડી લઉં.
ડાયરેક્ટ ગોતા, ડાયરેક્ટ સીધે સીધું ગોતા. અને આટલી ઉંમરે પતંગ, આ પતંગ લૂંટવાની આવ્યો છો કઈ
આ ચોક પડશે તો અને સાકરી કોણ કરશે?
ચાકરીઓ કરેવું છે? ઘેર ડોશી શાક જતી રહી.
તમે બે આવજો શીરો ખવડાવવા.
હાલ ખવડાવશું.
ખવડાવજો શીરો.
ઓય એ અડવાર નહીં, અડવાર નહીં. ઝેડું ના લેવા દેવું તો ના પાડી દેવાની.
શીરો ખાવો હોય ને તો થોડી માર ખાઈને ખાટલા મૂંઘવું પડે.
હા ના ના, આપણે ઝેડું લેવું હોય નહીં ને આપણે શીરો ખાવો હોય નહીં.
ડાયરેક્ટ શીરો ખવાય?
ના ના, હવે લઈ જા લે.
ના
લે લઈ જા.
ના લે, ના ના લે લઈ જા.
ના નહીં લેવું.
ના ના લઈ જા.
પણ હવે તો દે હો, મહેરબાની કરીને આજતો નહીં હોય.
હવે ના અડતો.
લે
હું પતંગ આ લેવા તને, હું પતંગ પકડે ને તો તને હાલે.
પતંગ નહીં જોતું, તારે મગજ લાગતું નહીં. લઈ જતા હવે હોય આવતો નહીં હો હમણાં ફેર
આ મગજ વગરનું ડોહું આવ્યું છે.
ના હા નહીં આવું.
શેડા પાડવા. હા ચાલો પાડો.
હેડો જો આયો ને તો પછી વાસી જોઈ છે.
આવો એ આયો, કપડો કપડો, એ આયો આયો, એ આયો, એ આયો. ઓહો હા હા હા, દોડો. લે સોળ, લે આયો આયો, પકડો પકડો પકડો. હા
એ ડોહા, અરે જવાના પેલો ડોહો પેલો જ છે ને.
તને શરમ નહીં આવતી? આ ઘઉં ઘઉં ભાગવાના છે.
આ બધા ઘઉં ભાજી નાખ્યા.
અલ્યા તમે બે હોય,
ડોહા, આ જયરું પેણા લેવા આવ્યો તો પાછો ઓય આવ્યો તું.
એટલે ઝેડું આલ્યું હવે તું ઘઉં ભાગવા આવ્યો હોય?
આ તમારું હોય,
અંતા કાનું છે?
ના તારું છે તન.
આ વાર કઈ ના હવાના ના કરીએ
મારું હોય.
એટલે મને ઓછી લાવ મેલકી
ઓય ઓય, આ વોશિંગ વોશિંગ મેલ.
એમ નહીં.
તને શરમ?
આ તું હવારો તાર પેણા કાઢ્યો તો તું પાછો આ ઘઉં ભાગવા ખબર નહીં પડતી?
એટલે તારા કરતા છોકરો
પણ મને ચો ખબર?
વાય ઘઉં છોકરો આવજે.
સમજે. તું આટલી બધી ઉંમર છે, આ આવા ઘઉં તું મારા ભાગે છે, તને શરમ નહીં આવતી? તને કોઈ આમ એમ નહીં થતું?
ભલે મને ખબર નહીં તારા ગૌસી.
એટલે ગરમી કેમ કરે આટલી બધી?
ઓય ઓય, બોલવાનું નહીં, બોલવાનું નહીં.
એકે ઓછી
શું તમારે?
આ લઈ રે પતંગ પતંગ લઈ રે ઓના કંથી.
પતંગ લઈ લ્યો.
લે હટ ઘેર જા,
એટલે જયરું હવારાનું ફરા લાગી લાકડી લઈ લો.
હટ ઘેર જા,
જવું છે કે હમણાં જયરો જયરો વેટું છે હમણાં.
ઘેર જા હટ.
એટલે તે બે જણા હો, હું એકલો હું.
અમે બેને ભાગવા ઘઉં આયા હવારાના હોય આખો દાડો રાત ના વરાજ છે. રાતના
તું હવે હમણાં જે હેડી સારી વાત છે ને
રોજ રોજ ભૂંડ લોહી પી જાય અને દાડા આર્યો લોહી પી જાય.
અને દાડે અરે
ઓય
હું હોય
તે બે જણા હો, હું એકલો હું એટલે તમે દાદાગીરી કરો.
હોય
હોવા
આઈ જાઓ, તાકાત હોય તો.
આ ડોહો કા ખાઈ ગયો છો બોલ્યા.
ઓય ઉભો રે, એ ઉભો રે,
હે
પકડ પકડ.
હાલ ઉભા રહો, એક મિનિટ ઉભા રહો, એક મિનિટ ઉભા રહો. પેલા હું ઘેર જાઉં, શીરો બીરો ખાઉં, આમ પછી લડવા આવું, બરાબર? ઉતરણ ચેડે.
ચમ હવાની હરી જાય?
ના હવા ભરી જ નહીં, ના ભરી જ નહીં હવાની હવા,
હવાની હરી જાય?
ના ના નીકળી ગઈ.
ના ભરી જ નહીં.
ના હું એકલો આવું લે.
લાવજે.
અલે એ મગજ ફરી ગયો હું.
કાપી નાખ્યો તો ધાર કાઢેલી જ છે, મગજ નહીં મારતો, હવારનું મગજ નહીં.
પણ તો જો ઘેર જતા રહો.
હા જાઉં જાઉં,
જો હળો ઉપડો, ઘેર ભળો થા.
જા ઘઉં બધા ઘર ભેગો
હા જાઉં છું જાઉં છું, શાંતિ રાખ.
નીકળ નીકળ. અને ઓય
અને પગ અધ્ધર કરી જા.
પણ માર પતંગ તો લેવા દે, પણ પતંગ
પતંગ ના મળે,
આ પગ
તો લેવા દે.
પતંગ ના મળે.
પતંગ નહીં મારા ને પગ માથા કરીને જા.
એ છોકરા દોડો, જતા રહો.
ઓય
ઓય કે આવતા નહીં. એ છોકરો
અલે તારામાં તો મારું પતંગ જતું રહ્યું.
છોકરા લઈ ગયો
એ છોકરો સગાવી, છોકરો લૂંટી સારા, છોકરો ભાગશી સારા, પણ તું તો કંઢો છે.
એ તો છોકરો કંઠો છે
પણ હવે મારે ફરીથી લૂંટવા જવાનું.
તો તું તાર ઘેર તને લૂંટ હોય નહીં, મારે કામ નહીં, નીકળ બાર.
તે પણ લાયક આમ તાકજે, પતંગના પૈસા નહીં તો પૈસા લઈ જા અને પતંગ લાય. આખો દાડો લૂંટવા જ આવે.
લાય પૈસા, લાય પૈસા.
10% થાય,
અલ્યા ભાઈ, તું એને જવા દે, મારે હમણાં માર દેવું પડશે.
10% લે, લઈ જા, લે 100 રૂપિયા બીજું પાછા.
એટલે 10% તાર જોડે રાખ ને, 10% હોય તો પતંગ લઈને ના ચગાવત.
તો પછી હમણાં ઠોકારે હમણાં આવ્યો હોય તો ઉતરેણ કોકની બગાડવા.
વાત કરી આયુષ.
જો ઘવામાં આવ્યો તો આવ્યો, પ્યાતો ના ઘઉંમાં.
હવે રોડ તો તારો નહીં ને, રોડ ઉપર જઈને લૂંટું.
હા તે રોડ પર જઈને કોકના હિસકા ખબર પડશે.
રોડ ઉપર ના આવતો કે રોડ મારો હ.
પણ રોડના ચિયાકના નિમિક ના ડાળે તું પાવો, કોકની ઉતરાણ બગાડે પાવો.
ના ના, તું તાર જા, નીકળ.
આ કોકની ઉતરાણ બગા પેતો હારે, આ એની જ બગાડવાની, બીજા નહીં બગાડશે હારે.
એ એને એને બગાડવાની મને તો એવું લાગે. બગાડ છે, બગાડ હો, બગાડ તો હે.
હો બગાડતો પણ આપણા ઘઉં ચેલા ભાજી ના છે, હવે હો રાખવી પડશે ચાર દાડા.
આપણે ઘઉં ભાજી નહીં ને મારા બેટા, હમણાં ઉતર્યા છે, થોડા દાડા હોય ને હોય રહેવું પડશે.
થોડા દાડા હોય રહેવું પડશે. આ ડોહા છોકરો તો આવો, પણ આ ડોહાના મગજ નહીં હમુદોય.
બોલો, નહીં જ ને જાન.
આ પતંગ મારા બેટા કેટલા આવી? આ હા હા, આજ તો હોય તો કોઈ ના પકડવા દઉં. હોય તો
બાપા રે,
ભાજી લેશો. આ મારો હાથ ભાજી લેશો. આ બાપા રે, આ ઓ બાપા રે, ઓ ઓ અલે જોઈ નહીં અડાડી ગયો તો.
આ ડોલું ચોય વચ્ચે આવ્યું. અલે આ પતંગ લૂંટવાની જગ્યા હે,
આ આ ઓ બાપા રે, મારી નાખ્યો.
મને નીકળવા દેવો છે,
આ આ મારો હાથ ભાજી નાખ્યો.
ફટોફટ નીકળવા દે.
આ બાપા રે, હું પતંગ કેવી રીતે પકડે, હું કેવી રીતે ખાય? ઓ બાબા રે, આ જોજો, એટલે જોજો. અરે એ ભાઈ, દવાખાને લઈ જા મને. એ ભાઈ, આ ઓહો, આ ભાઈ તો
ડોહા થયો? ડોહા આવું થયું?
અલે એ
ઉભો થા. બરાબર તને તો આ બરાબર છે. બોકા પાડ, વધારે પાડ.
મારા હાથ ભાજી નાખ્યો.
હવારાની મારી વાર ભાજી,
પેલા બાઈક વાળા મને પાડે ભોય.
હવારાની મારી વાર ભાજી, ઘઉં ભાજ્યા. અમે હવારાના કહેતા તું નળ્યો ને પેલા બાઈક વાળાને નળ્યો,
અલ્યા બાઈક વાળો મને નડ્યો.
બાઈક વાળો નળ્યો છે ભાજ્યો એ એટલા ભાજ્યો ઉભો કરું લે.
કોઈ કે દવાખાને લઈ જાઓ મને. હા હા, નહીં થઈ ગયો તો એમ્બ્યુલન્સ બોલાવો, 108 બોલાવો.
હા અમાર નળ્યો નળ્યો આટલા ભાજ્યો હે.
હા હા હા, ઓહ, હા હા, ઓહ, હા. એ આ ના બગાડ, આ ભાજી ગયો, ભાજી ગયો.
અલે અલે ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો અલ્યા ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો. પણ આ ઉકા આટલી ઉંમરે પતંગ લૂંટવાની હરે તને ખબર નહીં પડતી તને?
તું શીખ ના લે, તું દવાખાને લઈ જા પૈસા.
તું હવારાનો અમર નડતો તો.
લે હું છું લે,
અલ્યા જવાન આવજે ભાઈ. આ જો આ આપણો હવારાનો વાય ભાજી ઘઉં ભાજ્યા ને હવે ભાજ્યો એ સારું કર્યું, ભાજ્યો સારું કર્યું.
લે હું છું. તને મેં હવારાના રાડ કરતા હતા, ખબર ના પડે કે લે ડોહા તું કોક નહોતું કરે.
અરે પૈસા નહીં પડી એટલે તો હું પડે હું.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હવે દવાખાને લઈ.
અલ્યા ભૂલી જવાય, અલ્યા મને ભૂલી જવાય છે.
પૈસા પકડ, હાથ ભાજી ગયો મારો.
ઈ હાથે ના થાય. લે લે ઉભો થા.
અલે ઉપાડો, લે ઉપાડો, ઉપાડો, લે ઉપાડો, મને ઉપાડો, લે
ના તો ઓને થોડું દુખાય ને હો દુખાતું.
લે પકડ દે, પકડ.
હા ઉપાડો.
આ શીરો ખાઈ ખાઈને વજન કેટલો કરે ઓને તો.
ઓ ઓ ઓ
અલ્યા આ તો મને તો રીસ
લઈ જવો પડશે હવે અમને.
ઓ અરે
નાખું ભોય. એ ભાજા ભેગો ભાઈ ને મેં હવારાનો આપણો નળ્યો જ સાર્યો.
બોલ બોલ, હું ફોન કરું, એમ્બ્યુલન્સ બોલાવું.
બોલાવજે, બોલાય.
આપણે બે ઉપાડે જ નહીં જાય.
ના આ તો આપણે હાથ ચડાવી દે એમ છે કે હું ખાય છે
બાપા રે, તમે ખાતા નહીં ખુલ્યા, તમે ખાતા નહીં તે ઉપાડી નહીં કેતા.
ડોશી હું ખવડાવે છે? અલ્યા અમે તો ખાઈએ પણ તાર તો જેટલો વજન છે.
હલો હલો, એમ્બ્યુલન્સ.
હે વાળ હાથ લગા હાથ હાટકું ની હરી જા આમાંથી બહાર.
આ ભાઈ, એક ભાઈનો
નીકળી ગયું,
હવે
એક્સિડન્ટ થયો,
નીકળી ગયું.
પતંગ લૂંટે હવે કદી છોકરાને ના
ના હવે ચગાય,
તમે ફટોફટ આવી દો
પાડજે.
હવે ફુગ્ગા લાવીને ચગાય.
ડુંગળી વાળા રોડે.
આ તો બચી ગયો તે સારું કહેવાય, તારો નસીબ કહેવાય કે.
એ હાથ ફટોફટ આવજો.
આવો મને તમે ઉતરણ ના જાય પેલા ફુગ્ગા લઈ આવજો.
હા ફુગ્ગા ઉડાડજે, ફુગ્ગા
એમાં
એ સારું સારું,
ઉડાડી દે તું.
ફુગ્ગા ચગાય.
ફુગ્ગા બોલાવી ને ફટાફટ ધારપુર ફોન કર્યો ને ધારપુર
એમ્બ્યુલન્સ આવે હાલે હો, 2 મિનિટમાં ભાઈ હવા આવી જાય હાલે. હોય લે લે, આપણે એટલે કે પેલી વાર સાઈડમાં લઈ દઈએ. આ આમ લઈ દે બધું હોય છે.
એ બધું ના જ ને બાજુ લાકડી લે ને ખાલી
અરે એ ઝેડું મેલ દે, મારે આવતી ઉતરણે લૂંટવા થા.
એટલે તને તો હજી જેવું ઉપર હમણાં આ લાકડી જેવી ના લે.
તો લાડવાથી ના ખાઓ. આ તો ભાઈ ગયો,
હા
લાડવા તો મુઢેથી ખાય,
પણ આ તો ભાઈ ગયો હાથમાં લાડવો છે ને પકડા.
તું ખવડાવજે.
આમાં તો બે હાથ ચેવા ખાવ છો.
બરોબર, લાકડી લાકડી લઈ રહેવી પડશે ને.
એટલે ઉપાડો કે પૈસા લઈ જો કે લે દવાખાને લઈ જો.
લાકડી
અલ્યા
કાકા આવો,
લાકડી
એક મહિના પેલા અને હાલ હું હમો કે નાખું તરત લાકડી લાવીને તું.
જાજો લ્યો.
તમે ચી ના કરશો તો આવો
અલા એ
હા હા ભાઈ ગયો, ફેર બીજો ભાઈ જશે.
ભાજી ગયો છે. પણ તમે તમારું કોઈ ભાજી નાખ્યું તો ને ઘઉં બાઉ ફર્યો
ના હોય તો બધું ખૂંદી નાખ્યું છે.
તો ઠોકા બે તમને ભેગા ભેગી અમારે નળ્યો.
અલા એ પકડો લે, એ હું કા ભગાવો લે.
હા નકર હા
અલા એ, અલા એ,
આ તો હારું નિમી કદાર છે, મરી ગયેલું છે ડોહું.
હા
તમારે તમારા કોમે જો વધો નહીં હો. આ તો મરી ગયેલું અમે લઈ જઈએ દવાખાને ભેગું કરવું પડશે મને હવે.
હા તો દવાખાનું ભેળા કરો અને
હા ઉપાડો, ઉપાડો લે, લઈ જો લે.
હા.
આ લાકડી હો પડી હોય હાથ.
અલ્યા એમ્બ્યુલન્સ જાણી આવી છે. આ ડોહું તો આડો વજન વાળું બહુ છે.
ઓહ
એટલે નાચ ના જવાનું ભય પસાડવાનો.
એ તો ઘો કાઢી નાખી આપણી.
બકાભાઈ અલ્યા આપણા ઘો ખાઈ ના પતંગ તો આખો હવારાનો ચગાઈ ચગાઈ અને મને તો
આ ખાટલા ના હોય ના.
ઓહ, એ ધીમે ધીમે, એ
ના ખાટલા
અલે દવાખાને તો લઈ જાઓ તો. અરે
દવાખાના
દવાખાને પેલું એમ્બ્યુલન્સ આવે છે એટલે લઈ જઈએ છે થોડો રીબા એટલે
તારે હવા જ પૂરો થઈ રહ્યો બધો.
હવા પૂરો થઈ રહ્યો ને પતંગ ચગાવવાનો.
તમે દવાખાને તો નહીં, પણ તમે મને સિદ્ધપુર ભેગો કરશો.
એ તો વધારે વાજ્યું હોત ના તો એ થઈ ગયો વળ.
કેટલા વાગ્યો?
આ પાજી જો હલતો નહીં,
આટલાથી પાછો,
આ તો નાટક વાળો વાજ્યું માપનું
દવાખાને લઈ જાઓ તો હું ઉતરણ કરું.
આટલાથી પાછો.
આટલે ભાજી ગયો વધારે હો મને લાગે.
એ તમારું સારું થાય તો મને દવાખાને લઈ જાઓ તો હું ઉતરણ ભેગો થાઉં ને ઉતરણ કરું.
અલ્યા પણ એમ્બ્યુલન્સ આવે છે.
એમ્બ્યુલન્સ આવે છે બોગા ના પડે ને કે ઠોકા રે હમણાં.
એમ્બ્યુલન્સ તો ધારપુર લઈ જા લે.
તો તારપુર જવા દેવાનો હોય તાન.
તો તારપુર તો હોય તો પૈસા પડ્યા છે.
પેલો બાઈક વાળો ઉભો રહ્યો વગાડીને જતો રહ્યો ને, તો પછી પૈસા
ના, જતો રહ્યો.
કોઈ ખબર છે? એનો નંબર બંબર લીધો તો
ના.
અને પૈસા જોતી હોય એ જવાન, પૈસા જોતી હોય, પતંગ લૂંટી લૂંટી જો ચલાવતો હોય તો પાંચ પૈસા જોતી હોય તાણ તારપુર ભેગો કરો.
મરતા ના હોય. હા, અમે કોઈ નહીં હોય, ધારપુર ભેળો જ કરો.
સારું. જય માતાજી મિત્રો, ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે અને ઉત્તરાયણના તહેવારમાં આવા અકસ્માતો ઘણા બધા થતા હોય છે. તો મિત્રો, આપ પણ આવા અકસ્માતોથી સંભાળીને રહો અને પતંગ લૂંટવા ન જઈશો રોડ ઉપર, નહીં તો આપની સાથે પણ આવા અકસ્માત થઈ શકે છે અને જીવનું જોખમ પણ રહી શકે છે. માટે મિત્રો, આપ ઘરે રહો અને સલામત રહો અને સાવચેતીથી પતંગ ચગાવો. અને ઉત્તરાયણના દિવસે સવાર સાંજ પંખીઓ ઉડતા હોય છે, તો તેમની પણ સંભાળ રાખવી જરૂરી છે. માટે આપ સવારે અને સાંજે પતંગ ન ચગાવશો એવી અમારી તમને એક વિનંતી છે. જય માતાજી.
જય માતાજી.